સુરત સિવિલમાં હોસ્પિટલમાં સ્ટેમસેલ બિલ્ડિંગમાં ગેટ ઉપર બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ભોગવતા આસારામનો ફોટો મૂકી એક ગ્રુપે પૂજા આરતી કરી હતી. સુરત સિવિલમાં અંધભક્તિની પરાકાષ્ઠા જોવા મળી છે. હોસ્પિટલમાં સ્ટેમસેલ બિલ્ડિંગના ગેટ ઉપર બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ભોગવતા આસારામનો ફોટો મૂકી એક ગ્રુપે પૂજા આરતી કરી હતી. પાછી કરમની કઠણાઈ તો એ હતી કે તેમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર જિગીશા પાટડિયા સહિત નર્સ અને સિક્યુરિટી સ્ટાફ અંધભક્તિમાં લીન જોવા મળ્યા હતા. નવરાત્રિમાં માતાજી કે કોઈ ભગવાનની જગ્યાએ આશારામની આરતી થતાં સુરત સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટને આ અંગે પૂછતા તેમણે સમગ્ર ઘટનાક્રમ અંગે કોઈ જ જાણ સુદ્ધા ન હોવાનું અને તેમની પાસેથી કોઈપણ પ્રકારની પરમિશન લેવામાં ન આવી હોવાનું જણાવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલ, જેને લોકો આશીર્વાદ સ્થાન તરીકે ઓળખે છે, જેમાં ગત રોજ આશારામના અંધ ભક્તોના એક જૂથે બિલ્ડિંગના ગેટ ઉપર ફોટો મૂકી પૂજા આરતીનું આયોજન કર્યું હતું. આરતી દરમિયાન મંત્ર અને ભજન કરવામાં આવ્યા હતા, જેમાં હોસ્પિટલના કેટલાક ફરજ ઉપરના અધિકારી એવા પીડિયાટ્રિક વિભાગના સિનિયર ડોક્ટર જિગીશા પાટડિયા પણ સામેલ હતા. આ સાથે જ ત્યાં હાજર સિક્યુરિટીના જવાનો પણ આરતીમાં જોડાયા હતા. સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકર્તાઓએ આ ઘટનાનો વિડીયો પણ ઉતાર્યો હતો. સુરત સિવિલ હોસ્પિટલની જ સ્ટેમસેલ બિલ્ડિંગમાં આ પ્રકારની ઘટના બની હોવા છતાં પણ સિવિલ હોસ્પિટલમાં શું થઈ રહ્યું છે તેની જાણ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારને નથી. આ અંગે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે આઈ એમ સોરી, હું રજા ઉપર છું અને આઉટ ઓફ સ્ટેશન છું. ઉલ્લેખનીય છે કે આ વિવાદ થઈ ગયા બાદ તેમણે જાણ થતાં વિવાદને દબાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. સિવિલ હોસ્પિટલમાં કોઈપણ પ્રકારનો વિવાદ થાય છે ત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા દોષનો ટોપલો બીજા ઉપર ઢોળી દેવામાં આવે છે.